જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી વખત નવોદયના પેપર એક્ઝામનો ડંકો વાગી ગયો છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમને કરાવ્યું, સમય અંતર્ગતિના ઝડપવાળા દાખલા નહોતો કર્યા, એવા અઘરા અઘરા દાખલા નહોતો કર્યા. હવે ઘણા વાલીને એમ થતું હતું, સાહેબ અમારી પાસે આ બુક છે, અમારી પાસે નવોદયની આ બુક છે, એમાં ચાર પાંચ ચેપ્ટર એવા છે કે જે તમે કરાવ્યા જ નથી. તમારી વાત સાચી છે, પણ તમારી પરીક્ષામાં ન પૂછે તો મારે કેમ કરાવવા? પરંતુ અત્યારે હાલમાં તમે પેપર જોયું હશે, તમને ખ્યાલ હશે કે ભાઈ એ દાખલાઓ આવેલા જ નથી. એટલે કે આ પેપરમાં તમે જુઓ ક્યાં તમને એ દાખલા આપેલા છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા એડમિશન એક્ઝામના જે ઓફલાઈનના હોય કે ઓનલાઈનના હોય, આ બધા વિદ્યાર્થીઓએ અત્યારે અનુભવ્યું છે કે સાહેબ તમે જે છ મહિના કરાવ્યું ને એના બહાર એક દાખલો જ નથી. અને મેં હું નહોતું કરાવ્યું ખબર? ટકાવારી નહોતું કરાવ્યું, નફો ખોટમાં ટકાવારીવાળા ચેપ્ટર નહોતા કર્યા, સાદું વ્યાજ નહોતું કરાવ્યું, પછી સમય અંતર્ગતિના ઝડપવાળા દાખલા નહોતા કર્યા. હવે અત્યારે બધી બુકમાં બધા દાખલા આપેલા છે. છોકરાઓ એમાં એટલી મહેનત કરે, એટલું કહેવાય ને કે આમ માથાકૂટ કરે, એક એક દાખલામાં અડધો અડધો દિવસ જવા દે, પણ ખરેખર એ પૂછાય જ નહીં. હવે આ પ્રશ્નો ખાસ પેપરથી આ એક કલાકમાં નવથી દસ વાલીના ફોન આવી ગયા કે સાહેબ શું તમારો એ જજમેન્ટ છે કે એક દાખલો બહાર ન ગયો, તમે કરાવ્યું એથી જ આવ્યું છે, અને અમે બીજી બધી બુક વાંચી વાંચીને થાકી ગયા અને એમાંથી એક દાખલો ન આવ્યો. હજી તમારે ચેક કરવો તો એપ્લિકેશનમાં જઈ બધા વિડીયો ચેક કરો. મેં ટકાવારી નથી કરાવ્યું, નફો ખોટ નથી કરાવ્યું, નફો ખોટ કરાવ્યું છે પણ નફો ખોટના ટકાવારી કર્યા. ખાસ યાદ રાખજો, નફો ખોટના રૂપિયા આધારિત દાખલા કર્યા છે, ટકાવારી વાળા નહોતા કર્યા. અને તઈ તમને ના પડી ત્યાં પૂછાય જ નહીં. તમારામાંથી ઘણા એમ કીધું હતું સાહેબ આપણે બુકમાં તો આપ્યું છે, પણ મેં કીધું એ ગવર્મેન્ટની થોડી બુક છે, એ તો પ્રાઇવેટ પબ્લિકેશનની બુક છે, એ તો કોઈ પણ છાપી શકે. રેડી? તો અત્યારે હાલમાં ઘણી બધી બુક એવી છે વિદ્યાર્થી મિત્રો, જેમાં ઘણા બધા ચેપ્ટર એવા આપેલા છે જે નવોદયમાં આ વખતે પૂછાણા નહોતા. અને એવું નથી કે નથી પૂછાણા પછી મેં કીધું, પૂછી લ્યો આમાંથી કોઈ પણ વિદ્યાર્થીઓ તમારા કોન્ટેક્ટમાં છે અથવા કોઈ પણ એપ્લિકેશનવાળો કોન્ટેક્ટમાં છે, એપ્લિકેશનનો અહીંયા કોમેન્ટ કરો કે સાહેબ આપણે એ ચેપ્ટર કર્યા હતા, નહોતા કર્યા, નથી જ પૂછાણા. રેડી? એટલે તમે તૈયારી ક્યાં કરો છો, કોની પાસે તૈયારી કરો છો, કેવી તૈયારી કરો છો, કેવી રીતના પેપર લખો છો, આ બધો આધાર રાખે છે. બાકી તમે રાત દિવસ વાંચી વાંચીને થાકી જાઓ ને અને એમાંથી કાંઈ ન પૂછાય ને તો એ બધું નકામું જાય. રેડી? એટલે આ વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જે આગળના સમયમાં પણ CET પાછળીનું જો તમારે આગળ સારામાં સારી તૈયારી, પરીક્ષામાં શું પૂછાય છે શું નથી પૂછાતું, મારા આટલા વર્ષોના અનુભવ, આ બધા ઉપરથી એક સચોટ માર્ગદર્શન અને સાચી તૈયારીનો રસ્તો મેળવવા માટે એમ્બિશન એક્ઝામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં જોડાજો. એમાં દોઢ મહિનાની એટલે કે સંપૂર્ણ કોર્સની સાવ એટલે સાવ કહેવાય ને કે નજીવા ભાવમાં તમને એપ્લિકેશન આપેલી છે, એકવાર ડાઉનલોડ કરીને ચેક કરજો. ચલો, તો ખાસ મને અત્યારે બધા આન્સર આપજો કે અત્યારે ઓડિયો અને વિડીયો બાબતે બધાને ક્લિયર છે? રેડી? તો અહીંયા આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે મારી પાસે ડી પેપર છે, એટલે કે ડી પ્રશ્ન પેપર છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ડી પેપરમાં આપણે ચારે ચાર જે પ્રશ્નો છે એમાં જોઈએ તો પહેલામાં એ આવશે, કારણ કે અહીંયા ચાર બાજુ આપેલી છે અને અહીંયા ત્રણ બાજુ વાળો ત્રિકોણ આપેલો છે, એટલે એ આવશે. ચલો, પેપર સોલ્યુશનમાં પણ આપણે વધારે સમય નથી બગાડવાનો. જે એપ્લિકેશનના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ ખાસ કમેન્ટમાં લખજો કે આપણે કરાવેલું છે એમાંથી કાંઈ બાર પૂછાણું નથી અને મેં નથી કરાવ્યું એ તો નથી જ આવ્યું. ટકાવારી, નફો ખોટના ટકાવારી, સાદું વ્યાજ, આ બધા સમયાંતરવાળા દાખલા કાંઈ બધા, પણ ખાસ તમે એક્ઝામ માગો છો તો અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આગળના સમયમાં જોડાજો. વિદ્યાર્થી મિત્રો, ખાસ હું એક જ વસ્તુ કહીશ કે તમે કેવી રીતના તૈયારી કરો છો અને શું વાંચો ને એની ઉપર આધાર છે. બાકી તમે પરીક્ષામાં ગમે એટલું વાંચીને જશો પણ પૂછાશે જ નહીં ને, તો કાંઈ એનો પછી પ્રોબ્લેમ પ્રોબ્લેમ એ પ્રોબ્લેમ છે, કારણ કે વાંચેલું છે એ પૂછાતું નથી, તો આપણે શું કરવું? ચલો રેડી? ચલો ફરીથી હવે આપણે વધુ સમય નહીં બગાડી, સોલ્યુશન પણ હું તમને એકદમ ફાસ્ટમાં કરાવીશ. રેડી? આપણે એકદમ કહેવાય ને બધામાં ટીક કરીને જ લાવ્યો છું, તમને ખોટો સમય પણ નહીં બગાડવો અને મારી પાસે પણ સમય ઓછો છે, તમારી પાસે પણ સમય સમય ઓછો છે. પહેલામાં આવશે એ, બીજામાં આવશે ડી, કારણ કે અહીંયા જો બધા નેવું નેવું વાળા ખૂણા છે, અહીંયા બધા નેવુંથી ઉપરનો ખૂણો છે. જો આ ત્રીજી આકૃતિમાં ખાસ કન્ફ્યુઝન થતું હતું કે આ છે ને દર્પણ આકૃતિ છે, જો એલ ની દર્પણ આકૃતિ છે, આર ની દર્પણ આકૃતિ છે, કે ની દર્પણ આકૃતિ છે, આ વાસ્તવિક આકૃતિ છે, એટલે કે અહીંયા એસ આવશે. ઘણા બધા વિદ્યાર્થીઓ એમ વિચારેલું હતું કે સાહેબ અહીંયા તો કર્વ છે એટલે એસ નો આવે, તો કર્વ તો આમાંય છે, જો આરમાંય કર્વ છે, વળાંકવાળી લીટી, તો ખાસ યાદ રાખજો કર્વ તો આમાંય છે આમાંય છે, પણ આ જે છે ને અલગ કન્સેપ્ટમાં આ વખતે પૂછેલું છે નવોદય કે ભાઈ આકૃતિ દર્પણવાળી છે, એટલે કે અરીસાનું પ્રતિબિંબ છે અને એક આકૃતિ વાસ્તવિક છે. ચલો પછી અહીંયા આપણે જોશું તો અહીંયા જે સમાન ભાગ છે, સમાન ભાગ છે, સમાન ભાગ છે, અહીંયા અલગ ભાગ છે એટલે સી આવશે. ચલો ત્યાર પછી વાત કરી તો સમાન આકૃતિ, તો સમાન આકૃતિ અહીંયા બી આવશે. રેડી? જો આ આકૃતિ ત્રિકોણવાળી છે એમાં સમાન આકૃતિ બી આવશે. રેડી? ચલો ત્યાર પછી છ, તો છઠ્ઠા ભાગની એ છઠ્ઠા ભાગની જે આકૃતિ છે એમાં સી આવશે. ચલો ત્યાર પછીની સમાન આકૃતિ એટલે કે અહીંયા પણ સી આવશે. ચલો ત્યાર પછી બધા વિદ્યાર્થી મિત્રોને લિંક શેર કરવી પડશે, કારણ કે બે લિંક વાળી છે, એ લિંક અત્યારે હાલમાં થઈ નથી.
ચાલો, તો જે વિદ્યાર્થીઓ ખાસ જોડાયેલા છે ને એ બધા તમારા ગ્રુપમાં, વોટ્સઅપમાં, સ્ટેટસમાં બધે એક લિંક શેર કરી દો, કારણ કે હું ઉતાવળે થોડોક આવેલો છું અને ટેકનિકલ લિંકમાં થોડો કંઈ ગડબડ થઈ ગઈ છે. ફરીવાર બધા લિંક શેર કરી દેજો, તમારા તમામ ગ્રુપના તમામ વિદ્યાર્થીઓને લિંક શેર કરી દેજો. જો સરકારી સ્કૂલમાં તમે નોકરી કરો છો તો શિક્ષક મિત્રોને ખાસ વિનંતી છે કે ગ્રુપમાં લિંક શેર કરી. રેડી? ચલો, હવે ખાસ વિદ્યાર્થી મિત્રો એક એક પોઈન્ટ જલ્દીથી આપણે સોલ્યુશન કરશું. અને જે નવા જોડાયેલા છે ખાસ કહી દો કે મેં એપ્લિકેશનમાં ટકાવારી નહોતું કરાવ્યું, નફો ટકાવારી નહોતું, વ્યાજ નહોતું કરાવ્યું, સમયાંતર ગતિ નહોતું કરાવ્યું, અને મેં એમ કીધું હતું કે આ નહીં પૂછાય અને એક પણ દાખલો પૂછાયેલો નથી. જેટલું કરાવ્યું હતું એ બધું જ પૂછાણું છે, એક પણ પ્રશ્ન એવો નથી કે નહોતું કરાવ્યું એમાંથી પૂછાણું છે. રેડી? અત્યારની ઘણી બધી બુકમાં ટકાવારી જેવા કેવા અઘરા અઘરા ચેપ્ટર આવે છે એમાંથી એક પણ દાખલો પૂછાણો નથી. અને મેં ખુદે ઓફલાઈન કે ઓનલાઈન ક્યાંય પણ એક દાખલો આજીવન એટલે કે છ મહિના વર્ષ દિવસથી એક દાખલો નવોદયવાળાને કરાવ્યો નહોતો, કારણ કે પૂછાવાનું જ નહોતું, મને ખબર હતી. રેડી? અત્યારે બધી બુકમાં એ ચેપ્ટર આપેલા છે. તમને આ વસ્તુ તમે ક્યાં તૈયારી કરો છો, કોની પાસે તમે તૈયારી કરો છો, કેટલા વર્ષનો અનુભવ છે, શું છે, એની ઉપર ડિપેન્ડ કરે છે. હજી પણ વિદ્યાર્થીઓ આવનારા સમયમાં CET બાલાચડીના ક્લાસ ઓનલાઈન ઘરે બેઠા માટે અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરજો. પછી પાછળથી પેપર પછી એમ ન થાય કે આમાંથી થોડું કાંઈ બે ત્રણ ફોન કર્યો હતો, આઠ વાલી સાથે મારે વાતચીત થઈ, જેમને પહેલા એમ કીધું હતું સાહેબ તમારા ચેપ્ટર કરાવ્યા, વાલી અત્યારે કહી શકે સાહેબ તમે જે નથી કરાવ્યું ને એમાંથી કાંઈ ન આવ્યું અને જે તમે કરાવ્યું ને એમાંથી જ બધું આવ્યું. આ વસ્તુ આપણો અનુભવ છે. કોઈ પણ વ્યક્તિ પોતાનો અનુભવ, રેડી, હું અભિમાન નથી કરતો પણ મારો અનુભવ છે કે મારું કામ ખાલી નવોદય અને CET જ છે, હું કોઈ બીજા કરાવતો પણ નથી, પણ એમાં ચોવીસ કલાક મારી સમય આપું છું આખો દિવસની, કે જે વિદ્યાર્થીઓના ફ્યુચર માટે અને વિદ્યાર્થીઓને અડચણરૂપ ક્યારેય પણ બનશે નહીં. પેપર સોલ્યુશન છે, અડધી કલાકમાં પેપર સોલ્યુશન થઈ જશે, પણ ખાસ મહત્વની આ બાબત છે કે જે આખા વર્ષ માટે કરાવેલું છે એમાંથી જ સંપૂર્ણ પૂછાણું છે. ચારથી પાંચ એવા અઘરા ચેપ્ટર છે જે કરાવેલા જ નથી અને એમાંથી એક પણ દાખલો નથી આવેલો. રેડી? તો વિદ્યાર્થીઓ ખાસ જે જોડાયેલા છે આ બાબતે બધાએ એપ્લિકેશનવાળા છે એનો તો ખ્યાલ જ છે. ચાલો, પછી ક્રમિક આકૃતિ, સોરી અહીંયા લુપ્ત આકૃતિ છે, તો એમાં સી આવશે, એટલે કે આ રીતનું જે આકૃતિ છે એ સી જવાબ આવશે. ત્યાર પછી દસમી આકૃતિ છે, કોનવાળી આકૃતિ છે, એમાં અહીંયા ડી જવાબમાં આવશે. રેડી? ચાલો, ત્યાર પછીની આકૃતિ એટલે કે આ પ્રકારની આકૃતિ છે, એમાં અત્યારે બી જવાબ આવશે. રેડી? ચાલો, ત્યાર પછીનું જે આ ચોરસવાળી આકૃતિ છે એમાં અત્યારે બી જવાબ આવશે. રેડી? ઉપરમાં ડી જવાબ આવશે. ચાલો, તમારો પણ આપણે સમય વધારે બગાડવો નથી, આપણે ખાસ પેપર સોલ્યુશન અને પેપર સોલ્યુશનમાં સંપૂર્ણ રીતે આપણે અભ્યાસ કરવાના છીએ. પણ વિદ્યાર્થી મિત્રો ખાસ જે જોડાયેલા છે એમને હું ખાસ જણાવવા માંગીશ કે વિડીયોને એક લાઇક કરવાનું અને તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચલો રેડી. તો આવી જ રીતે અહીંયા પછી આવે તો પાંચમો ભાગ છે, એમાં જે સમસંબંધ આપેલો છે એમાં બે ત્રણ, એટલે કે અહીંયા પછી અહીંયા પછી તો હવે આ ખાનામાં વધશે, તો આ ખાનામાં અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા અહીંયા છે પણ અહીંયા ત્રણ છે અને અહીંયા ડી આન્સર આવશે. ચાલો અત્યારે આપણે પેપર સોલ્યુશન છે, ખાસ આપણે જોવાનું છે આપણે કેટલા પ્રશ્નો સાચા છે. રેડી. બાકી તમારે આમાંથી હવે કન્સેપ્ટ વિચારવાનું તો નવોદય વયું ગયું, પણ એમ્બિશન એક્ઝામમાં જે પણ જોડાયેલા છે ખરેખર પેપર આપીને મને વિદ્યાર્થીઓના પણ અત્યારે ફોન ઉપર ફોન આવે છે અને અત્યારે સાયલેન્ટમાં ફોન ચાલુ છે ઘણાના. રેડી, કે આ જ વસ્તુમાં વિદ્યાર્થીઓ જે પણ તમને અભ્યાસ કરાવેલો છે એમાંથી જ બધું પૂછાય છે. રેડી. ચલો પછી તેરમાં ચૌદમાં આવશે સી, એટલે કે એક બે ત્રણ અને ચાર. રેડી, આ રીતની આકૃતિ અહીંયા બનશે. ચલો પછી ત્યાર પછી જે પંદરમી આકૃતિ છે એ પંદરમી આકૃતિમાં અહીંયા ડી આવશે, એટલે કે તો કે આ જે એરો છે તે ઉપર જશે, નીચે આવશે, પછી આ બાજુ આવશે. તો આ બાજુ અત્યારે માત્ર માત્ર આપણે ડીમાં જ દેખાય છે, બાકી અહીંયા જે આકાર છે તે અલગ અલગ છે. રેડી. ચલો પછી સોળમાં જે છે એ સોળમાં તમને અહીંયા ત્રિકોણ આપેલો છે, તો આ જ રીતનો આકાર અહીંયા બીમાં આપેલો છે. ચલો ત્યાર પછી સત્તરમી આકૃતિ, એટલે કે અહીંયા તમને જે સમસંબંધ આપેલો છે. ઓકે, અહીંયા ઉપર આપણી ક્રમિક આકૃતિ હતી, હવે સમ અહીંયા આવશે, એટલે કે અહીંયા દર્પણ જેવો આપેલો છે, નીચે તો નીચે, ઉપર તો ઉપર, નજીક તો નજીક. આ દર્પણનો અહીંયા સમસંબંધ આપેલો છે, અહીંયા પણ દર્પણ આકૃતિનો સમસંબંધ થશે. ચલો ત્યાર પછીની આકૃતિ એટલે કે અઢારમી આકૃતિ, તો અઢારમી આકૃતિમાં અહીંયા સી આવશે. શું કામ? કારણ કે અહીં ત્રણ એરા છે, અહીંયા બે એરા થઈ જશે અને ઓપોઝિટ થશે, ઓપોઝિટ થશે એટલે કે અહીંયા જવાબ આવશે સી. સી છે એનાથી ઓપોઝિટ નીચે આવશે, ત્રણ અહીંયા ત્રણ ત્રણ કર્વ થશે. ચલો ત્યાર પછી આપેલું છે ત્રિકોણ, એની બાર ચાર બાજુ વાળો ચોરસ. રેડી, તો અંદર વ્યૂ જશે, ત્રિકોણ બાર વી આવશે, તો એ જ રીતે અહીંયા સર્કલ અંદર વ્યૂ જશે અને ઓકે. ચલો ત્યાર પછી ખાસ અહીંયા વિચારીએ કે આ જે આકૃતિ છે એમાં સર્કલ પૂરું કરવાનું છે, જેમાં અહીંયા બી જવાબ આવશે. ચાલો તમારો પણ સમય ન બગડે એટલે ખાસ આપણે બધી આકૃતિ છે તેમાં જોવાનું છે. ચલો પછી અહીંયા આ જે ભાગા છે ભાગ છે એને અહીંયા આ રીતનો આકાર રહેશે. ચલો પછી ત્રેવીસ, ત્રેવીસમાં ખાસ વિચારીએ કે આ જે ભાગ છે ચોરસ પૂરું કરતા અહીંયા બી જવાબ આવશે, એ જ પછી આ ચોરસ પૂરું કરતા અહીંયા બી જવાબ આવશે. રેડી. ચલો એ જ રીતે અહીંયા પછી દર્પણ આકૃતિ છે. એમ્બિશન એક્ઝામના વિદ્યાર્થીઓને ખ્યાલ છે કે ભાઈ આપણે નજીકનું નજીક, નીચેનું નીચે, ઉપરનું ઉપર, દૂરનું દૂર, આવા બધા જ કન્સેપ્ટથી તમે આકૃતિને સોલ્વ કરેલી હશે. રેડી, તો અહીંયા આન્સર આવશે બી. ચલો પછી આપેલું છે ટી, તો ટી અહીંયા ઊંધો આવશે, જે અહીંયા ટી ઊંધો આવશે, વી ટી જેવો દેખાશે. રેડી, તો એ જવાબ પછી અહીંયાથી જોઈએ તો આ જે ભાગ જે છે એમાંથી અહીંયાથી એરો પસાર થાય છે, તો અહીંયાથી પણ એરો આવશે, તો અહીંયા જવાબ આવશે બી. ચલો ત્યાર પછી જે છે એ નજીકથી નજીક જોઈએ તો જવાબ આવશે બી. સેમ ટુ સેમ આપેલી છે બીમાં. ચલો પછી દસમો પછીનો ભાગ એટલે કે આઠમો ભાગ. આઠમા ભાગમાં અહીંયા ડી આકૃતિ આવશે. ખાસ આ જે ભાગ જે છે આ જે ભાગ જે છે એમાંથી અહીંયાથી આપણે જોશું તો આ જે કર્વ છે એ અહીંયાથી નીચે આવી જશે, પછી અહીંથી આમ સાઈડમાં જશે એટલે આ રીતનો ભાગ રચાશે. ચલો એમાં ડી આવશે. પછી આ જે આકૃતિ છે ત્રીસમી ત્રીસમી આકૃતિમાં પણ સેમ ટુ સેમ એવું છે. આ ભાગ જ્યારે નીચે આવશે તો આ જે અહીંયા રચાશે, આ ભાગ અહીંયા રચાશે, પછી આ રીતે આમ ખુલશે તો એ સી જેવો આકાર રચાશે. ચલો પછી ત્યાર પછી વાત કરી તો પેલા તો આ ભાગ આ બાજુ આવશે, રેડી, એટલે અહીંયાથી આ બંને રચાશે, ઉપર અર્ધ સર્કલ રચાશે, નીચે આવશે તો આકાર બી જેવો રચાશે. રેડી. ચલો પછી સેમ ટુ સેમ અહીંયા ત્રિકોણ આપેલો છે તો ત્રિકોણની પણ અહીંયા આપણે જોઈએ બાજુ તો નીચે આવશે, અહીંયાથી કટિંગ કરશો આ ભાગ આ બાજુ આવશે અને અહીંયા વચ્ચે ચાર બાજુ વાળો ચોરસ બનશે. રેડી. ચલો પછી વાત કરીએ દસમી નવમી ભાગ. તો અહીંયા ટુકડા ગોઠવણી છે, અહીંયા જે વચ્ચેનો ભાગ છે તે અહીંયા છે, આ બંને ભાગ અહીંયા બાજુમાં છુપાઈ જશે. ચલો બી આવશે. પછી આ પ્રકારની આકૃતિ છે એમાં અહીંયા ખાસ ચોરસ અને એક લંબચોરસ છે, તો ચોરસ લંબચોરસ અને ઉપરની આકૃતિ એ આવશે જવાબ. રેડી. ચલો અને ખાસ જે વિદ્યાર્થી મિત્રોના પેપર જોતું હોય એ મને ખાસ વોટ્સએપમાં તમારો નંબર મને મેસેજ કરજો, હું તમને વોટ્સએપમાં પણ સેન્ડ કરી દઈશ. રેડી. બધા સાચા જવાબવાળા ટીક કરેલા પ્રશ્ન પેપર તમારે કદાચ કોડ અલગ અલગ હોય તો પણ જોઈ શકો. રેડી. તો આ રીતે અહીંયા સી જવાબ આવશે, એક બે ત્રણ ને ચાર. તો આ ચાર આકૃતિ સીમાં જ જોડાયેલી છે. પછી જે ભાગ જે છે એ વળાંક કર્વ વળી અને આ બે ભાગ અહીંયા જોડાયેલા છે, તો આવી જ રીતે અહીંયા બી જવાબ આવશે. પછી દસમી જે આકૃતિ છે એ દસમી આકૃતિમાં છુપાયેલી આકૃતિ આપને અહીંયા ડીમાં ઝેડ જેવી આકાર દેખાય છે, એમાં સોરી તો સાડત્રીસમાં એ આવશે. પછી એસ જેવો આકાર છે, એ એસ જેવો આકાર એટલે એસ આકાર. ચલો પછી જે ભાગ આપેલો છે સી, ઓકે, તો સી એટલે કે આ જે ભાગ જે છે સીમાં આકાર દેખાય છે. ત્યાર પછી ચાલીસમી આકૃતિ એટલે કે જવાબ બી. રેડી. ચલો ત્યાર પછી ગણિતમાં જોઈએ તો ઝીરો પોઈન્ટ બે પોઈન્ટ ત્રણનું ગુણનફળ એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર જવાબ એ આવશે. વીસ અને ત્રીસનું જે કહેવાય ને ગુણનખંડ એટલે કે બેમાં લસા શું આવશે, એટલે બેમાં એનું ગુણનફળ અવિભાજ્ય અવયવ કાઢશો તો વધારે વધારે પાંચ આવશે. રેડી. એટલે વીસ ચોકે પાંચ થાય અને વીસ છ કે પાંચ થાય. રેડી. તો આવી રીતે અહીંયા આપેલું છે. ચલો રેડી. પછી નવ્વાણું અને નવસો નવ્વાણું, નવ હજાર નવસો નવ્વાણુંનું ગુણનફળ એટલે કે નવ્વાણું નેવ્યાસી જીરો જીરો એક, જવાબ આવશે સી. ચલો ત્યાર પછી જે સરવાળો આપેલો છે એમાં જવાબ આવશે છ છસો ચુમ્મોતેર પોઈન્ટ ઓગણપચાસ આડત્રીસ. રેડી? તો છસો ચુમ્મોતેર પોઈન્ટ ઓગણપચાસ આડત્રીસ. ચોસઠના બધા જ ગુણનફળનો તમારો સરવાળો એકસો સત્યાવીસ થશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો એક ગુણ્યા ચોસઠ એ બે ગુણ્યા બત્રીસ, ખબર આપણે આવી રીતે બધા જ ગુણનફળ આપણે ગઈકાલે જ રિવિઝન કરેલું હતું. રેડી? તો એ જ રીતે અહીંયા જે છે એકસો સત્યાવીસ. એક અને અગિયાર વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યા છે? તો કે ચાર અવિભાજ્ય સંખ્યા છે. હવે વચ્ચે કીધી છે એટલે એક અને અગિયારને ગણવાની નથી. આ મેં તમને હમણાં જ હજી બે દિવસ પહેલાં ચોખવટ કરી લીધી કે વચ્ચે આવે તો છેલ્લી સુધી સુધી સુધીની સંખ્યા નહીં ગણવાની, એક છેલ્લી સંખ્યા વચ્ચે એમ લખેલું હોય ને એટલે નહીં ગણવાની. એમ કીધું હોય કે અગિયારથી એકથી અગિયાર સુધીમાં કીધું હોય તો એક અને અગિયાર બંને ગણવાની. રેડી? આપણે બધું ક્લિયર કરેલું હતું. રેડી? ચલો ફરીથી નવ્વાણુંના છેદમાં હજાર એટલે કે અહીંયા તમારો જવાબ આવશે એક બે ત્રણ ઝીરો પોઈન્ટ, આ સોરી એમાં સી આવશે. રેડી? સુડતાલીસમાં સી આવશે, એ નહીં આવે, ઝીરો પોઈન્ટ નવસો નવ્વાણું આવશે. રેડી? ચલો પછી ઝીરો પોઈન્ટ એક ઝીરો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક આવશે. પછી સો સેમીને મીટરમાં ફેરવવામાં આવે તો અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો એક જવાબ આવશે. બસો ઝીરો પોઈન્ટ બસો આડત્રીસ અવિભાજ્ય રૂપ છે. હવે આમાંથી આપણે વિદ્યાર્થી મિત્રો એકસો ને ઓગણીસના છેદમાં પચાસ એટલે કે આ બસો ને આડત્રીસના છેદમાં હજાર કીધું છે ને, આ પોઈન્ટ કાઢી નાખો, છેદમાં હજાર વી આવે તો બેના અડધા અડધા મેં કેટલી વાર તમને કીધું છે કે ભાઈ આમાં તમારે છે ને અવિભાજ્ય વિચારવાનું છે અને પ્લસમાં તમારે છે ને નાના નાનું રૂપ વિચારવાનું છે. એટલે છે સૌથી છેલ્લે આવે ને ત્યાં સુધી અવિભાજ્ય સુધી વિચારવાનું, ત્યાર પછી એનો અંત આવી જાય. રેડી? જ્યાં સુધી એના નાનામાં નાના રૂપ થતો હોય ત્યાં સુધી વિચારો, એટલે એનો જવાબ તમને આરામથી મળી જશે. અહીંયા આવશે એકસો ઓગણીસના છેદમાં પાંચસો, કારણ કે અહીંયા અડધું રૂપ આ રીતે બનશે. હવે જો અહીંયા ત્રણના છેદમાં બે ભાગ્યા ત્રણના છેદમાં બે એટલે એક થઈ જાય. રેડી? આ ત્રણના છેદમાં બે ત્રણના છેદમાં બે ઉડી જાય એટલે એક થઈ જાય, ગુણ્યા બે વધ્યા છે અને એનો પછી અહીંયા તમને ક્રોસ ગુણાકાર કરશો એટલે બે દુ ચાર અને એક, સાતના છેદમાં, તો તમારો જવાબ આવી ગયો. ચલો ત્યાર પછી ફળ વિક્રેતાવાળો પંદરસોના ફળ લે છે, સો રૂપિયાનો ખર્ચો કરે છે. આપણે આવા ઘણા દાખલા ગણેલા હતા. રેડી? કે ભાઈ એની ખરાજાત, આ સો રૂપિયાનો ખર્ચ છે શું છે, એની ખરાજાત છે કે ભાઈ વસ્તુ લીધી એમાં કંઈ ખર્ચો કર્યો અને પછી વેચી, તો વસ્તુ લીધી ખર્ચો કર્યો એ બેને પ્લસ કરો અને પછી છેલ્લે વેચી તો એ ખરાજાત થઈ અને લીધેલી વસ્તુના ભાવ થઈ માઇનસ કરો તો અહીંયા જવાબ આવશે છ છત્રીસ. રેડી? ચલો ત્યાર પછી એક દુકાનદારે વીસ રૂપિયા બસો રૂપિયાની દિવાલ ઘડિયાળ ખરીદી અને તેમાં ચાલીસનો લાભ લઈને, એટલે વીસ બસોની ખરીદી ચાલીસનો લાભ લઈને કરી તો બસો ને ચાલીસમાં એને વેચવી પડે. પછી અહીંયા આપેલું છે કે ભાઈ પાંચસો ઈંડા હતા તેમાંથી ત્રણ પોઈન્ટ ત્રણના છેદમાં પચીસ ઈંડા તૂટેલા નીકળ્યા. કુલ ઈંડાઓમાંથી એકના છેદમાં પાંચ ભાગ મહેમાનો માટે રાખી લીધા. તો જો અહીંયા ગણેલો જ છે કે ભાઈ પાંચના છેદમાં ત્રણસો ત્રણના છેદમાં પચીસ એટલે કે સાઠ ઈંડા તૂટેલા હતા.
પાંચ કુલ ઈંડામાંથી મહેમાનોને વેચેલા હતા એટલે કે એકના છેદમાં પાંચ એટલે કે સો, પાંચસોનો પાંચમો ભાગ એટલે સો, તો સો પ્લસ સાઠ એટલે એકસો સાઠ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારી પાસે હવે એમ કીધું છે કે શેષ વધેલા ઈંડાઓ કેટલા છે, તો સો મહેમાનો આપી દીધા, સાઠ તૂટી ગયા, ત્રણસો ને ચાલીસ હવે ઈંડા તમારી પાસે વધે છે. ચલો ત્યાર પછી એક પંચભુજ બાજુ એટલે કે મેં તમને ઘણીવાર કીધું ચતુર્ભુજ જે કે તો ચાર બાજુ, પંચભુજ પંચ, રેડી. તો હવે એમાં જો અહીંયા એંસી પરિમિતિ છે તથા તેની ભુજાઓ ચાર અને ત્રેસઠ છે, તો વધી ખાલી એક એટલે એંસી માઇનસ ત્રેસઠ એટલે જવાબ આવશે સત્તર. ચલો આ શબ્દાવલીમાં લુપ્ત સંખ્યા કઈ છે, તો આ બેનો સરવાળો અહીંયા કેટલો આવે છે અઠ્ઠાવન બસો બાવીસ, અને અઠ્ઠાવન બસો બાવીસને ભાંગ્યા તમે ગુણાકારમાં છ્યાસી છે, ભાંગ્યા કરશો એટલે છસો ને સડસઠ જવાબ આવશે. એટલે એક લંબચોરસના બધા જ અંતરકોણો છે સાઠ થશે. એક પૂર્ણકોણ બરાબર કેટલા થશે, તો ચાર લંબકોણ, પૂર્ણકોણ એટલે ત્રણસો ને સાઠ અને લંબકોણ એટલે સાઠ અને નેવું, તો નેવું એટલે નવ ચોક રેડી છત્રીસ, તો ત્રણસો સાઠ પૂર્ણકોણ થઈ ગયો, સાઠ કોણ થઈ ગયો. રેડી. મેં તમને હંમેશા કીધું હતું પૂર્ણ કોણ એટલે પૂરેપૂરો કોણ, આપણે ખબર રિવિઝન કર્યું હતું, પૂર્ણ કોણ એટલે પૂરેપૂરો કોણ. રેડી. ચલો લંબકોણ ઈ નેવું નો રેડી. પરિવારો છે એમાંથી જે છે એ પચીસ વિદ્યાર્થીઓને કુલ કેટલા પરિવાર છે કે જેમાં કોઈ પણ બાળક નથી એવા એકસો પંદર કુલ પરિવાર છે, અને એમાંથી આ બધાનો સરવાળો કરો એટલે પાંચ ને વીસ પચીસ ને ત્રીસ એટલે પંચાવન ને પાંત્રીસ રેડી, એટલે અહીંયા નેવું આવશે, એટલે કુલ એવા પચીસ પરિવાર છે. ચલો જલ્દીથી પેપર સોલ્યુશન કરી લઈએ આપણે, ગાળો નથી. ચલો રાષ્ટ્રીય સંગ્રહાલયનો જે વિડીયો છે એમાં પહેલામાં આવશે આ દુર્લભ કલા કૌશલ્ય હાર, પછી ત્રીજામાં એટલે કે ત્રેસઠમાં આવશે એ અને બી બંને સત્ય છે, એટલે તેને બંગડીઓ છીપ અથવા પતલી ધાતુની બની છે, તેને હાથી દાંતથી બનેલ હાર પહેર્યો છે. ચલો આમાં સી આવશે. ત્યાર પછી કયો શબ્દ નિર્ભીકનો પર્યાય નથી, તો દર્પક એનો પર્યાય. મનુષ્ય દ્વારા બનાવેલા કળાના નમૂનાઓ, ચલો તો એમાં શું આવશે, મનુષ્ય દ્વારા બનાવેલા કળાના નમૂનાઓ. રેડી, તો એમાં બી જવાબ આવશે. ત્યાર પછી છાસઠ, ફૂલ આપણા માટે અનેક રૂપમાં ખાલી જગ્યા છે, તો ઉપયોગ થાય છે. ફૂલ આપણે અલગ અલગ રીતે ઉપયોગી છે. ફૂલ ખાલી જગ્યા મળે છે, ફૂલ અનેક રંગોના આકૃતિમાં મળે છે. ફૂલોનો વ્યવહારિક ઉપયોગ ચા, અત્તર અને સાધન બનાવવા માટે છે. ચલો પછી ખાલી જગ્યા ફૂલનો ઉપયોગ દવા બનાવવામાં થાય છે, તો કે અમુક ફૂલનો ઉપયોગ દવા બનાવવા માટે થાય છે. ચલો પ્રભાવ શબ્દનો અર્થ, તો અહીંયા છે બળ. પ્રભાવ શબ્દનો અર્થ અહીંયા બળ.
સોરી, પ્રભાવ એટલે અહીંયા સોરી બળ નહીં આવે, અસર આવશે. ચલો, ત્યાર પછી અહીં વિશાળકાય પાંડાનું જે મુખ્ય ભોજન શું છે? વાંસની કોપડા. રેડી? ચલો બી. પછી આમાં પણ બી આવશે, વધારે પડતા શિકાર કરવા માટે તેના પ્રાકૃતિક નિવાસ સ્થળ. રેડી? ચલો, પછી આમાં લઘુ આવશે, એટલે નિમ્ન લખનમાંથી કયો શબ્દ વિશાળનો વિપરીતતા છે? એટલે વિશાળ એટલે કે બહુ મોટું, તો એનો વિપરીત એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ થશે લઘુ. પ્રાણી તે સ્થાન છે પશુ પક્ષીઓને વાડા અને પાંજરામાં રાખવામાં આવે છે. ચલો, ત્યાર પછી સોનમ પોતાના ખાલી જગ્યાની સાથે દુકાન પર ગઈ, તો કે તેના પિતાની સાથે. સત્યોતેરમાં સોનમ દુકાન પર ચમકતી ખાલી જગ્યા સાયકલ જોઈને, તો કે લાલ કલરની ચમકતી સાયકલ જોઈને તેની પર આકૃષ્ટ થઈ. સોનમતા માતા પિતાએ તેની નવી લાલ સાયકલ શા માટે આપી? તેના જન્મદિવસની ભેટના રૂપમાં. ચલો, ત્યાર પછી સોનમે પોતાની ખુશી વ્યક્ત કરી માતા પિતાને ભેટીને અને આશ્ચર્ય પામી, આશ્ચર્ય એટલે કે વિસ્મિત થઈ જવું. ચલો, તો વિદ્યાર્થી મિત્રો થોડોક ટેકનિકલ પ્રોબ્લેમ હતો એટલે લાઈવ સરખો થઈ શક્યો નથી, પણ જો તમારે માત્ર ને માત્ર એ જોવું છે કે ભાઈ સાચા ઉદાહરણના જવાબ ક્યાં છે જવાબ, તો બધા જવાબ અહીંયા સાચા તમને આપેલા છે. અત્યારે મને વોટ્સઅપ મેસેજ કરજો તો હું તમને આ પીડીએફ પણ મોકલી દઈશ. રેડી? ચલો, આ લેક્ચર અહીંયા સુધી રાખીએ છીએ. અને જે વિદ્યાર્થીઓ છે ને અથવા વાલી છે ને, હું ખાસ કહેવા માગું છું કે પરીક્ષામાં તમને છેલ્લા જ્યારથી પણ તૈયારી કરવામાં આવે છે એપ્લિકેશનમાં, એમાં ટકાવારીનું ચેપ્ટર નહોતું કર્યું, ચેપ્ટર નહોતું કર્યું, આ બધું જ ચેપ્ટર આપણે એક પણ દાખલો કર્યો નહોતો અને માત્ર ને માત્ર જે પૂછાવાનું હતું એ જ કરેલું હતું ને એમાંથી જ આખું પેપર આવેલું છે. રેડી? તો ખાસ વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આગળના સમયમાં સીટની એક્ઝામ્પલ જુઓ. જે વિદ્યાર્થી મિત્રો Ambition Exam સાથે જોડાયેલા છે ને, એને હજી એકવાર કહું છું કે તમે કમેન્ટમાં લખજો કે સાહેબ તમે જે કરાવ્યું હતું એમાંથી જ આવ્યું છે, તમે જે નહોતું કરાવ્યું એમાંથી કાંઈ નથી આવ્યું. મેં સાદું યાદ નથી કરાવ્યું, ટકાવારી નથી કરાવ્યું, પછી નફો ખોટમાં ટકાવારી નથી કરાવ્યું. શું કામ? એ પૂછાવાનું જ નહોતું અને એ અઘરા દાખલા પડે, તમારે સમય આપવો પડે એની માટે. રેડી? હવે તમે એમાં સમય બગાડો અને પૂછાય નહીં તો વસ્તુ સમજવાની છે. તમે ક્યાં તૈયારી કરો છો, કેવી તૈયારી કરો છો અને કેવું પેપર આપો છો એના ઉપર આધાર રાખે છે તમારો પાસ થવાનો. જય હિન્દ, જય ભારત.